પાક નુકસાનીની સમીક્ષા કરવા મુખ્યમંત્રીએ આદેશ આપ્યો છે અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી ભાવનગરના સિહોર પહોંચ્યા ત્યારે સિહોર પ્રાંત કચેરી ખાતે બેઠકોનો દોર શરૂ થયો છે. વરસાદના કારણે થયેલા નુકસાન અંગેની સમીક્ષા કરી છે અને સિહોર પંથકમાં વરસાદે સૌથી વધુ તારાજી વેરી છે, ત્યારે કૃષિમંત્રીએ અસરગ્રસ્ત ગામની પણ મુલાકાત લીધી છે અને વહેલી તકે જે ખેડૂતો છે તેમને સહાય ચૂકવવા માટે મુખ્યમંત્રીએ આદેશ પણ કર્યો છે. તો કૃષિમંત્રી જીતુ વાઘાણી ભાવનગરના સિહોર પહોંચ્યા છે. સિહોર પ્રાંત કચેરી ખાતે બેઠકોનો દોર શરૂ થયો છે. ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તે પ્રમાણે તેમને વહેલામાં વહેલી તકે વળતર ચૂકવાય તેવો પ્રયત્ન સરકાર કરી રહી છે.
કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે, પણ તમામ જિલ્લાના અહેવાલ, તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે. તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે રૂઠી છે ત્યારે તમારી સાથે ઊભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.